વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના હસ્તે એએમએનએસ કંપનીના સીએસઆર ફંડમાંથી ચોર્યાસી તાલુકાના રાજગરી દામકા સુવાલી અને જૂના ગામ ખાતે વિવિધ વિકાસકામોનું લોકાર્પણ કરાયું હતું વિકાસકામો હેઠળ રાજગરી ગામ ખાતે તૈયાર થયેલા સ્મશાન ગૃહ સુવાલી અને જૂના ગામ ખાતે નિર્માણ થયેલા અમૃત સરોવરનું લોકાર્પણ દામકા ગામ ખાતે તૈયાર થયેલા ક્રિકેટ ગ્રાઉન્ડ અને સોલાર લિફ્ટ ઇરીગેશનનું લોકાર્પણ અને એ એમ એનએસ ઇન્ડિયા કંપની ખાતે સખી મંડળ સંચાલિત કેન્ટીનનું ઉદ્ઘાટન કરાયું હતું આ પ્રસંગે મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે કેન્દ્ર અને રાજ્ય સરકારની પ્રોત્સાહક વિકાસ નીતિના પરિણામે પ્રતિષ્ઠિત કંપનીઓ દ્વારા મોટા પ્રમાણમાં રોકાણ થઈ રહ્યું છે જેના કારણે હજીરા વિસ્તારનો ઝડપી વિકાસ થઈ રહ્યો છે આ કંપનીઓના સહયોગથી સીએસઆર ફંડમાંથી આજુબાજુના ગામોમાં પીવાનું પાણી આરોગ્ય રમતગમત સહિતની વિવિધ સુવિધાઓ ઉપલબ્ધ થઈ રહી છે આ અવસરે રાજ્યમંત્રીએ એમએનએસ કંપની દ્વારા નાના અને કાંઠાના ગામોમાં શિક્ષણ આરોગ્ય તેમજ પાણીની મૂળભૂત સુવિધાઓ માટે કરવામાં આવતા વિકાસ કાર્યોને બિરદાવ્યા હતા આ તકે મંત્રીના હસ્તે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું આ પ્રસંગે જિલ્લા પંચાયત સભ્યશ્રી નિલેશભાઈ તળવી દામકા સરપંચ શ્રીમતી રેવાબેન પટેલ ઉપસરપંચ તુલસીભાઈ પટેલ એએમએનએસ એમએનએસ કંપની કોર્પોરેટ હેડ હેડશ્રી ડૉક્ટર અનિલભાઈ ભટ્ટ એએમએનએસ એમએનએસ કંપની સીએસઆર હેડ કિરણસિંહ સિંધા એમએનએસ કંપનીના અધિકારીઓ વિવિધ ગામના સરપંચશ્રીઓ સહિત મોટી સંખ્યામાં પ્રજાજનો પણ ઉપસ્થિત રહ્યા હતા